એટલે જ બાપુ મહાપુરુષો કહે છે, નથી મફતમાં મળતા જેના મૂલ ચૂકવવા પડતા. બાપુ જે રબડ જેવા થઈ જાય ને, જેની કુણેપ આવી જાય ને, કચ્છનો બારવટીયો જેસલ જાડેજો તમે જોવો તો ખરા, એને ભક્તિ લાગે. પણ ઈ એક સંતનો પ્રતાપ, એક ભજનનો પ્રતાપ. એટલા માટે જ મહાપુરુષો કહે છે, મહેમાનોને માનવી ખવડાવીને ખાય, પછી દાદવ મેકરણ ભણે, એ મારો ઠાકર રાજી થાય. જે ખવડાવીને, જેને ખવડાવ્યું છે ને, ખવડાવીને ખાધું છે ને, એના જ બાપુ દુનિયામાં ઇતિહાસ થયા છે. આપણે તો કોકનું હોય ને આપણે ઉસકાવીને ખાઈ જઈએ છીએ. પછી કે શું નડતું હોય છે? જોરાવો દાણા, શું નડતું હોય છે? હા, તમારા ત્યાં ગમે એમ હોય, અમારા ત્યાં ઈ બહુ હાલ્યું. હા, તમે જોવો ને, અને અહીંયા બાપુ વારો નથી આવતો. અહીંયા કે અમે જોર આવવા તો કે કાલે પમદી આવજો, જાઓ. બાપુ અહીંયા લેન લાગી. કરોડપતિના દીકરા દાણા જોર આવે, બોલો કોને કેવું આમાં? તમને ન ખબર હોય તમે શું કર્યું છે, તમને ન ખબર હોય. કર્મે લખ્યા કરતાર કોઈ દી સઠીના સુકે નહીં, હુનર કરો હજાર આખરે આડા ફરે, કરમ કોઈ દી છોડે નહીં, પછી ભલે હોય ભગવાન. પરાસીના પીપળે દેદી ભીલે લઈ લીધા પ્રાણ. બાપુ કરમની ગતિ છે ને હજી કોઈ સમજી જ નથી ગયો. વિચાર કરજો. એક તમને મહાભારતનો દાખલો આપું કે ભીષ્મ જેવો થઈ થાવીને થાશે આવો ત્રિકાળજ્ઞાની મહાપુરુષ ગંગાનો પુત્ર ભીષ્મ છેલ્લે બાણની પથારીમાં હોવું પડ્યું. ગંગા જેની માં હોય, ધરાવીને ધાનનો નીપજે, કોડવીને માડું ન હોય, જેળ જખરા નીપજે જેની જનેતા હોથલ હોય. હારી માં વગર બાપુ, હું તો આ બેનુને હાથ જોડીને કહું કે તમે ધારો તો આજે ગોપીચંદ ને ભરથરી જેવા દીકરા થાય, ગંગા સતી પાનબાઈ જેવી દીકરીઓ થાય, પણ ઉદરમાં સંતાનનો વિકાસ થતો હોય ને, અને જન્મ થયા પહેલા રામાયણ કે ભાગવત કે ગીતાના પાંચ પાંચ પાના વાંચજો, જો આપને ટેકો દે એવું સંતાન ન થાય તો આપણે ભજન ગાવાનું બંધ કરી દઈએ. જરૂર આની છે. અરે સંસ્કાર જો બજારે મળતા હોત તો આ પૈસા વાળા આપણા હાટું કાંઈ ન વધવા દે. વહુ હારો ભેગા પાણી પૂર્યું ખાતા હોય ત્યાં પરજા જેવી થાય. ત્યાં શું ગોપીચંદ ને ભરથરીની વાતો કરી, સજે શિવાજી મહારાજની શું વાતો કરી? અરે ફેશને મારા બાપ દી ઉઠાડી દીધો. ભલે હું તો બહેનોને કહું, મારી વાતો ખોટી લાગતી હોય તો માફ કરજો, પણ આ મારી બળતરા બોલે છે. સંસ્કૃતિ મારા રામ ખતમ થઈ જાય. તમે આ દુનિયામાં બાપુ જો તમે કહો ને તો હવાર સુધી દાખલા આપું. જ્યાં ધર્મ ધ્રુજી ગયો, પુરુષ નથી પૂગી ગયો, ત્યાં દેશની આબરૂ દીકરીઓ રાખી. તમે કહો તો હવાર સુધી દાખલા તમને આપું. તમે જો મર્યાદા મૂકી દો તો હવે કાંઈ રે નહીં, એક લખી લેજો, કાંઈ છે જ નહીં. માં છે એ તો માં છે બાપુ, ટોચનું પદ છે. કોઈને જો અભિમાન હોય તો કાઢી નાખજો.
માં, એક માં છે ને, એક બાપુ લોહીનું દૂધ કરીને તમને મને પૈડ ઉછેરે, 9 મહિના ઉદરમાં રાખે. અરે માં જીવતી હોય હાજે બેહી અને એની પાસે પૂછજો કે માં મારો જન્મ થયો તેથી તને વેદના શું હતી, કોક દી પૂછજો તો તમને ખબર પડે કે માં તું શું છો. અરે મારા બાપ રોટલા નથી દેતા ને પછી દાણા જોવરાવે. અરે કોઈ દી તમારું ગાડું ન હાલે ભલામણા. માન બાપના કાળિયા ઠારો, જિંદગીના જો ચકડા ફેરવી ન નાખે તો મા બાપના આશીર્વાદને કોઈ માને નહીં ભલામણા. માન બાપ જેવા ભગવાન છે ને દુનિયામાં ક્યાંય છે નહીં. માન બાપ છે ને ઈ જ બાપુ આપણો મેઇન મુદ્દો છે. આ બે નો હોત ને તો આપણે નો હોત. હો વાતની એક જ વાત. અત્યારની પ્રજા એમ જ કે તમને ન ખબર પડે, તમને ન ખબર પડે. એટલે નહોતી ખબર એટલે 100 વીઘા રાખી હતી, તું 10 10 વીઘાના ઉલાળિયા મીડ્યો કરવા. અમને નથી ખબર? અમે બાવળિયા ઉગવા દીધા પણ વેચી નહીં. નકે વેચી નાખ્યો તો બેટા મારા તું ટિફિન લઈ નો કારખાના સડી ગયો. અરે શું ભલામણા મા બાપે આપણા માટે કર્યું છે. દેહના કોથળા કરી નાખ્યા, કોથળા, મારા છોકરા, મારા છોકરા, મારા છોકરા. અને છોકરા થયા બાપુ અવડા ડાટા કાઢે. અમુક અમુક ના છોકરા નથી ને એ કે એ ભગવાન એકાદો દે, એ ભગવાન એકાદો દે. સે ઈવડે એમ કે છે કે એ ભગવાન આના કરતા ન દીધું હોત તો સારું. એટલે હવે આમાં શું સમજવું, ચા સંસ્કાર ગોતવા. અરે સમજાય એવું જ નથી આ. અમે ગમે આ ભજનના પ્રોગ્રામમાં જઈને અમને ઘણા એમ કે બાપુ હાલો અમારે ઘરે પગલા પાડવા, બાપુ અમારે ઘરે હાલો પગલા પાડવા. એટલે ભાઈ મેં કીધું સાધુ સંતોના પગલા હોય, અમારા પગલા ના ના બાપુ હાલો હાલો તમે હાલો. એટલે આપણે હાલો એમનું મન રાજી થાય એટલે આપણે જાય ને રાજી થાય. ઘરે જાય ને તો બૈરા શું કે ખબર છે, બહાર ઉભા રહ્યો પગલા પડશે, પોતા કર્યા. હવે આયા પગલા પાડવા મતે છે, ઘરે હાથે કરીને પાડી તો પાડવા નથી દેતા. હવે આ હાસુ કા હાસુ, આમાં બધું ગોટે ચડે એવું. પણ કહેવાનો મારો મિનિંગ જે છે ને એને સ્વીકારી લ્યો. આપણું બૈરું કદાચ થોડુંક મોડું હોય, કસડ કસડ બસડ હોય ને એને પાલવી લેવાનું, કારણ કે મેળ જ માંડ પડ્યો છે, જો ડખા થાય છે તો પાછો એમનામ રહેશું. એટલે હાસવી લેવા, જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિને જાળવી લે. પછી છોકરા કદાચ આડું ટાડું બોલતા હોય ને તો આપણે ઈશ્વરને કહેવાય કે મારો સમય એવો હોય છે, મારા નાથ તું મને સદબુદ્ધિ આપજે. બાકી એક તુકારો દે ને એક ગાળ દે ને એક ધોકો મારે ને એક લાફો મારે, બાપુ એનું પરિણામ શું આવે એનું કાંઈ નેઠું નથી. એક જ વાત તમને કહી દઉં, તમે એક બેસી જશો ને, હું તો વહુ ને હાહુની માથાકૂટ હોય ને તો હું તો હાવું ને કહું તમે હાવું જો હાવું એવું મટી જાવ ને તો વહુ વહુ મટી જ જાય. પણ આ તો ઓલી હાવું ને શું વહુ આવી એટલે એક ફૂટ અત્યારે હાલે, મારી વહુ આમ ને મારી વહુ આમ ને, તો ઓલી વહુ તે મારી પાસે ભલે મારી માં રાયડું પાડતી, ભલે ચા મને ફાંસી દઈ દેવાની, પણ એક દી વહુ મોડી ઉઠે અને જો એની હાહુ કામ કરી નાખે કે મારી વહુ આજ થાકી છે ભલે હુતી, અને એક દી બાપુ તમે કામ કરી નાખે ને એની હાહુ, અને હવારે જાગે એટલે એની હાથે શરમાઈ જાય કે આજ મારી બાએ કામ કરી નાખ્યું, કાલથી મોડું ઉઠાય નહીં બાપુ. જો હાહુ હાહુ મટી જાય તો વહુ વહુ મટી જાય ભલા માણસ. પણ આમાં હાચું તો કોઈ ઈ હાવું ભૂલી જાય કે એક દી હું વહુ થઈને આવી ત્યાં. આ તો હાવુનો પટ્ટો મળ્યો ને ત્યાં તો ઠેકડા મળ્યા મારો. અરે ભાઈ આ બધું આમ જ હાલે, મોજ કરો, કઈ છે નહીં. એટલા માટે કહું, એવી બાપુ જનેતા હોય, એવી જો માવડી હોય, એનો એક મહાભારતનો દાખલો મારે તમને કહેવો છે. ભીષ્મ બાપુ, વિચાર કરજો, કુરુક્ષેત્રના મેદાનમાં જ્યારે હામ હામા રથ આવીને ઉભા રહ્યા ને, તેથી અખિલ બ્રહ્માંડના માલિક કૃષ્ણ પરમાત્મા પાંડવના પક્ષમાં છે અને ભીષ્મ પિતા દુર્યોધનના પક્ષમાં છે. હામ હામા રથ આવ્યા ને, ભીષ્મએ કૃષ્ણ પરમાત્માને કીધું કે કૃષ્ણ ભગવાન, તમે જે પક્ષમાં હોય પક્ષ કોઈ દી હારે નહીં, મને ખબર છે, પણ આ દુર્યોધનનું અનાજ ખાધું છે એટલે મારે એનો સેનાપતિ બન્યા વગર છૂટકો નથી. ત્યારે કૃષ્ણ પરમાત્મા કહે છે કે દાદા, મારે કોઈ હથિયાર ઉપાડવાના છે નહીં, હું તો એક અર્જુનનો રથ લાવનાર સારથી છું, બાજવાનું છે તમારે, વિજય નિર્ણય જે આવે, હું હથિયાર નથી ઉપાડવાનો. અને હું હથિયાર નથી ઉપાડવાનો એમ કીધું ને, મનોમન ભીષ્મ પિતા શું કહે છે ખબર છે? ઈ કે બી કે તારી એકની જ લાગે છે, નકર આ દુનિયામાં એવી કોઈ તાકાત નથી ગંગાના દીકરાને હરાવે. એ તો હું મારી માના ધાવણની તાકાત એવી છે કે બીક તારી એકની જ લાગે છે. એ કે તું હથિયાર ન ઉપાડે એવું કોઈ દી બને નહીં. અને કૃષ્ણ પરમાત્માએ આમ પ્રતિજ્ઞા કરી હો કે કુરુક્ષેત્રના મેદાનમાં ગમે એવું યુદ્ધ જામ્યું હોય, હું હથિયાર નહીં ઉપાડું, તારી સામે આ સૂર્ય ભગવાન સામે પ્રતિજ્ઞા કરું. અને એ જ વખતે ભીષ્મ પ્રતિજ્ઞા કરે કે અખિલ બ્રહ્માંડના માલિકને કહે છે કે તમે પ્રતિજ્ઞા કરી? તો કે હા. એ કે કુરુક્ષેત્રના મેદાનમાં કે બગડાટી બોલાવીને જો હથિયાર તમને ન ઉપડાવું તો હું ગંગાનો પુત્રને લખું, અહીંયા લખી લેજે બાપુ. કૃષ્ણ પરમાત્મા સામે પ્રતિજ્ઞા કરી. એ ભીષ્મ કેવો છે? 4 દિવસનું યુદ્ધ હાલ્યું ને પછી દુર્યોધન કહે છે ભીષ્મ પિતાને કે હવે તો આ પેટ મેલાય મૂકો, મારા ભેગા છો, મારું ખાવ છો, મારા હથિયાર છે, મારા રસ છે, અને અર્જુન તમારાથી મરે નહીં, આ તે કેવી વાત કહેવાય?
અને ભાઈ ભીષ્મ પિતાને વાઢ્યા હોય તો લોહી ન નીકળે હો ને, એ વખતે એને જાહેર કરી દીધું કે કાલ આ દુનિયામાં પાંડવોને રહેવા ન દઉં બાપુ, ન પાંડવી પૃથ્વી કરી નાખું, ભીષ્મ પિતા કહે છે. અને એ વખતે આ કૃષ્ણ પરમાત્મા સાંભળે અને એને એમ થાય કે હારું ભીષ્મએ કીધું કાલ પાંડવોને રહેવા ન દઉં, દાદો બોલ્યો, આનું પરિણામ શું આવે એ તો મારા ચકડા કામ નથી કરતા. ભીષ્મ તો બાપુ ભીષ્મ હતો, તમે મલપા ઉતરીને જોવો તો તમને ખબર પડે. ભીષ્મ કોઈ તમે નાની એવી વાત ન માનો. ભીષ્મ પિતાને આની શરૂઆત પહેલા ખબર હતી કે આમાં આટલા દી યુદ્ધ હાલવાનું છે, આમાં આટલા મરવાના છે, આમાં આનો વિજય થવાનો, બધી ખબર હતી, પણ રોકી ન હોય તો બાપુ, કારણ કે સમય કરાવતો હોય. એમાં કોઈ કૃષ્ણ પરમાત્મા દુર્યોધનને સમજાવવા ત્રણ વાર ગયા. હવે ભગવાનથી ન માને તો આપણા છોકરા આપણું ન માને, એમાં શું ખોટું લગાડવું? દુર્યોધનને કૃષ્ણ પરમાત્માએ કીધું કે આખી હસ્તિનાપુરની ગાદી લઈ લ્યો, પણ પાંચ ગામ તો દ્યો, આમને શું ખાવું? એ કે હોના નાકા અણી જેટલું નથી દેવું. એ કે બાસવું પડશે, કે બાસવું છે પણ દેવું નથી. અને બધા જોવે છે ને બાજા શું કાઢ્યું, શું મારી પાસે કહો. અને આ વાત દાદાની જયારે કૃષ્ણ પરમાત્માએ સાંભળી ને, એ રાત્રિનો સમય છે, હવની છાવણીમાં હવ હુતા છે, કૃષ્ણ પરમાત્માને નીંદર નથી આવતી કે દાદા બોલ્યા છે, કાલ શું પરિણામ આવે એનું કાંઈ નક્કી નહીં.